ઓપરેશન સિંદૂર હેઠળ ભારતીય સૈનિકોના પરાક્રમને ગૌરવવંતુ બનાવવા આમોદમાં શૌર્ય ગીતોના સથવારે તિરંગા યાત્રા નીકળી. પાકિસ્તાની આતંકવાદીઓ દ્વારા પહેલગામમાં ધર્મ પૂછીને ભારતના નિર્દોષ નાગરિકો ઉપર ગોળીબાર કરી 27થી વધુ લોકોની નિર્મમ હત્યા કરી હતી, જેનો ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા ઈંટનો જવાબ પથ્થરથી આપ્યો હતો અને પાકિસ્તાન સ્થિત આતંકવાદીઓના અડ્ડાઓને ફૂંકી માર્યા હતા, જેમાં અનેક નામચીન આતંકવાદીઓનો પણ સફાયો થયો હતો. જેથી ભારતીય સેનાએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપી દુશ્મન દેશના દાંત ખાટા કરી દીધા હતા. ત્યારે ભારતીય સેનાના પરાક્રમને ગૌરવવંતુ બનાવવા આમોદમાં બહુચરાજી મંદિરેથી શૌર્ય ગીતોના સથવારે આમોદ નગર સહિત તાલુકાના રાષ્ટ્રપ્રેમી જનતાની હાથમાં તિરંગા સાથે વિશાળ તિરંગા યાત્રા નીકળી હતી. તિરંગા યાત્રામાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય ડીકે સ્વામી સહિત આમોદ નગરપાલિકાના નગરસેવકો, આમોદ તાલુકા પંચાયતના પદાધિકારીઓ, ભાજપના હોદ્દેદારો, વેપારી આગેવાનો, તબીબો સહિત દરેક ધર્મના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તિરંગા યાત્રામાં રાષ્ટ્રપ્રેમીઓ ભારતીય સેનાના ઉત્સાહમાં વધારો કરતા પ્લેકાર્ડ સાથે જોડાયા હતા. તિરંગા ઝંડા સાથે નીકળેલી યાત્રા દરમિયાન નગરજનોએ રાષ્ટ્રપ્રેમીઓ ઉપર પુષ્પવર્ષા કરી યાત્રાનું સન્માન કર્યું હતું. ભારતીય સેનાના ઓપરેશન સિંદૂરના ગૌરવને ઉજાગર કરતી તિરંગા યાત્રાએ આમોદમાં દેશભક્તિની મહેક ફેલાવી હતી. તિરંગા યાત્રા દરમિયાન ઠંડા પાણી તથા શરબતની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. તિરંગા યાત્રામાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય ડીકે સ્વામી, આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, મહામંત્રી હિતેશ શાહ, ભાવિક પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, મહામંત્રી હિતેશ પટેલ, મયુરસિંહ રાજ સહિતના પદાધિકારીઓએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર ચઢાવી ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. સમગ્ર તિરંગા યાત્રા દરમિયાન રાષ્ટ્રપ્રેમી યુવાનોએ ભારત માતા કી જય તેમજ પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા હતા અને ફટાકડાની આતશબાજી કરી યાત્રાની પૂર્ણાહુતિ કરી હતી.
દેશના કાશ્મીરમાં પહેલગામમાં આવેલ બેસરનની ખીણમાં 26 જેટલા પર્યટકોને આતંકવાદીઓએ આ પર્યટકોનું નામ પૂછીને, એમનો ધર્મ પૂછીને જે ગોળી મારી અને નિર્મમ હત્યા કરી, એ પછી સમગ્ર દેશમાં અને સમગ્ર વિશ્વમાં આતંકવાદીઓ પ્રત્યે ધૃણા ફેલાઈ અને આતંકવાદીઓને નેસ્ત નાબૂદ કરવા માટે એક આહલેખ સમગ્ર વિશ્વમાંથી જાગી ઉઠી. આપણા દેશના વડાપ્રધાને કહ્યું કે આતંકવાદીઓ કલ્પનામાં પણ નહીં કરી શકે એ ભાષામાં એમને જવાબ આપીશું. વડાપ્રધાનશ્રીએ જે કહ્યું એ પ્રમાણે કર્યું અને આતંકવાદીઓને દેશની ત્રણેય પાંખોના જવાનોએ આતંકવાદીઓને પાકિસ્તાનના એમના અડ્ડા ઉપર જઈને ઘૂસીને માર્યા છે. એટલે આ સિંદૂર નામના ઓપરેશનથી દેશની બહેનોનું જે સિંદૂર ભૂસાયું છે એના બદલામાં આ સિંદૂર ઓપરેશન કરી અને દેશની ત્રણેય પાંખના જવાનોએ એનો બદલો લીધો. 100 જેટલા આતંકવાદીઓનો ખાત્મો બોલાવ્યો અને એમના 9 જેટલા બંકરોને પણ નાશ કર્યો. આ દેશના વીર જવાનોને, સૈનિકોને બિરદાવવા માટે, એમને ગૌરવવંતું જે કાર્ય કર્યું છે એને પ્રોત્સાહન આપવા માટે સમગ્ર દેશમાં આજે તિરંગા યાત્રા યોજાઈ રહી છે. ભરૂચ જિલ્લામાં પણ દરેક તાલુકામાં તિરંગા યાત્રા યોજાઈ અને આજે આ આમોદ મુકામે પણ આમોદ નગર અને તાલુકાના લોકો એકત્રિત થઈ અને સાથે સમગ્ર જ્ઞાતિ, જાતિ અને ધર્મના લોકો પણ આજે આ યાત્રામાં જોડાયા છે. સૌનું સ્વાગત કરીએ છીએ. સૌનો ખૂબ ખૂબ આભાર.
VMP news, think positive.